માળિયાના વવાણિયા ગામ નજીક શિકાર માટે ગયેલ યુવાનની ગોળી લાગવાથી હત્યાના બનાવમાં નવો વળાંક. મિત્રો સાથે ઝઘડો થતાં યુવાનની હત્યા કરાયાનો ખુલાસો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ માળિયા મિયાણા તાલુકાના વવાણિયા ગામની સીમમાં મિત્રો સાથે શિકાર કરવા માટે ગયેલ મોરબીના વસીમ ગુલામ હુસેન પિલુડિયા નામના યુવાનને બંદૂકની ગોળી લાગી જતા તેનું મોત થયું હોય, જે બનાવમાં પ્રથમ બાઇક સ્લીપ થઈ જતા ગોળી છૂટવાથી યુવાનનું મોત થયું હોવાનો ખુલાસો થયા બાદ આ બનાવમાં નવો વળાંક સામે આવ્યો છે, જેમાં પોલીસે તપાસનો ધમધમાટ ચલાવી આ મામલે શિકાર બાબતે મિત્રો સાથે માથાકૂટ થતાં આરોપી અસલમ ગફુરભાઈ મોવર અને જાવીદ ઉર્ફે જાવલો હાજીભાઈ જેડાએ દેશી બંદૂકમાંથી વસીમ ઉપર ફાયરિંગ કરી તેની હત્યા કરી હોવાનો ખુલાસો થતાં આ મામલે પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ હત્યાની ગુનો નોંધી યુવાનોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હોવાની માહિતી મંગળવારે બપોરે 12 વાગ્યે જણાવવામાં આવી છે.